ને એવું બધું છે પાણીમાં. જો હાલ તો હજી કોઈ છે નહીં કસ્ટમર. અટકણીઓ ગોઠવ્યો છે, બરાબર વાયરો આવે છે અને ટેન્ટ બેન્ટ મારેલા છે. શું છે આ થાય? કઈ જો, બાય બાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભાઈ, ઘણા દિવસે, એટલે કે 4 દિવસ, ઘણા દિવસ તો નહીં પણ
अरे, कहना क्या चाहते हो?
4 દિવસ પછી આપણા વ્લોગ બનાવીએ છીએ અને ફાઇનલી આપણો મેળ પડી ગયો ધરોઈ એડવેન્ચર જોવા જવાનો.
ये हुई ना बात।
કારણ કે આપણે થોડા દિવસથી તો નવરા જ નતા, નોકરી નોકરી કરીને જતા નહીં, પણ આજે નવરા પડ્યા છે અને ધરોઈ ઘણા દિવસથી ખુલ્યું છે. આપણી સાથે કોણ છે? જો, આપણી સાથે છે સૂરજ અને સૂરજને બે જણા જઈએ છે. બપોરે હેડ્યા છે, ખરાબ બપોર લીધો છે. જો, માથે નવરો તડકો છે. બાકી અત્યારે જઈએ એટલે ઘણું ફરવાનું છે, તો ફરીને બધું તમને બતાવશું બ્લોગમાં, મજા આવશે, બન્યા રહેજો. કેવું છે મેં એને જોયું હજી સુધી, પણ આપણે બધા જઈએ છીએ એટલે કે હું જાઉં છું, તમને બતાવે, બરોબર ને સુરજ? આપણે બધા જઈએ છીએ એટલે એ તો આવવાના નહીં, એ તો બેઠા બેઠા ઘેર જોવાના છે. જે પેલા જઈ હોય એનો વાંધો નહીં, પણ જે જોવા ના જ્યું હોય એ આ બ્લોગમાં જોઈ લેજો. તો ચલો, આપણે કન્ટિન્યુ. બાઇકને સેલ બેલ મારો યાર. નાવાનું એ જઈને નાવાનું આયરન સ્વિમિંગ પુલ. તો ગાઈસ, જો આપણો છે ને કાચા રસ્તો થઈને જઈએ છે, આપણો સીધો છે રસ્તો, એટલે બાકી આપણે આરસીસી નહીં જો અને સબ બરાબર તાપ. તો એ બધા કન્ટિન્યુ બન્યા રહ્યો, મજા પાઈ છે. તો ગાઈસ, ભેંસો આવી ગઈ વચ્ચે, ભેંસો ભેંસો. ગાઈસ, જો આપણે પોકી જા દરોઈ. તો ગાઈસ, જો મસ્ત મેન ગેટ છે, આપણે બધા ફરવાના છીએ. પહેલા છે ને પાર્કિંગ આ બાજુ છે, પાર્કિંગમાં આપણે ગાડી મૂકતા આવીએ. આપણે બાઈક અહીંયા પાર્કિંગ કરી દઈએ અને જો પાર્કિંગ એરિયા છે અને આ બાજુ આ રીતનું છે. અંદર પેલા ફરતા આવીએ, પછી આપણે પેલી બાજુ જવું છે કે પેલી બાજુ હું જઈએ જોવા જવું પેલી બાજુ, પારની પેલી બાજુ, ત્યારે આપણે અંદર જતા આવીએ. જો અરે ગેટ. અચ્છા, અંદર જઈએ, અંદર જોઈએ છે કેવું છે. તો આ બાજુ ટેન્ટ બેન્ટ મારેલા છે. અમે ટેન્ટમાં હું છે એટલું જોવા નહીં ગયો, પણ આ બાજુ ટેન્ટ મારેલા છે. આ બાજુ ટિકિટ કાઉન્ટર કોક લખેલું છે, પણ કોઈ સજ નહીં કરી ગાઈસ અત્યારે. પેલું બાજુ લખેલું છે ધરોઈ એડવેન્ચર્સ. તો આ બધું છે ગાઈસ. છે પોણી પાંચ જઈએ આપણે પેલા, બરોબર કે સુરજ? હે, એટલું બધું આ બાદ તો ગરમીના એક મજા આવે એવું નહીં, પણ આ બધા સતરીઓ બતરીઓ મારેલી છે બેહવાની, ફોટા બોટા પાડીએ, એવું બધું કરીએ. હે, જો ગાઈસ, હોમ કોક બે હવાનું સારું છે. પેલાથી જવું. આ બાજુ એક કોક છે.
અને ચો કોક સહી છીએ આપણે. આ રીએ કોક જોઈ લો, હેકિંગ ને ટ્રેકિંગ ને બધું લખેલું છે. ટ્રેકિંગ ને બધું અહીંયા થશે, એક્ટિવિટી બધી. બધા પોસ્ટરે ઉલડી ગયો છે ને બધાનો. તો આપણને પબ્લિક તો ફોટા ફોટા પાડે. ગાઈઝ, અમે બહુ ખરાબ બપોરે આવ્યા છીએ. કૂદવાનું છે. પેલ બાદ પબ્લિક રહી ગાયો બેસો છે ગાઈઝ. પેલ બાદ શેઠ જો કુલર બુલરની વ્યવસ્થા કરેલી છે. ખુરશીઓ બેસીએ. પેલ બાદ છે બોટ. તો ગાઈઝ, અહીંયા રહીને જે વ્યૂ આવે તો આપણે છેક જોવા જવાનો વિચાર છે, જવા દઈએ તો ગાઈઝ. જો આવી વ્યવસ્થા છે અહીંયા કુલર બુલરની. અહીંયા બેસીએ આપણે. હા, ઠંડા વાયર બેસી ભાઈ આવી જા. ગાઈઝ, જો અમારે સુરજસિંહ બે જણા આવી ગયા. બાજુમાં કુલર મસ્ત ચાલુ છે. આ બાજુ જોરદાર વ્યૂ છે અને આપણે રીલ બિલ બનાવી છે કહીએ તો. ગાઈઝ, જો ઉપર આવું બધું બહુ હજી છે, પવન આવે છે જે લહેરાય છે. મને તો ગાઈઝ દેશી બોલવા મજા આવે છે. પણ ગાઈઝ, આપણે છે ને અત્યારે પેલી તો રીલ બનાવવી પડશે.
કુલર ને તો કુલર કોમ નહીં હાલતું યાર.
હે
કુલર કોમ જ નહીં હાલ, વાયરો તો.
હા, કુલર કરતા ગાઈઝ છે ને આ બહારથી જે પવન આવે છે ને ગરમ લાય વધારે આવે છે. તો ગાઈઝ, જો આપણે અહીંયા થોડો ઠંડો પવન ખાધો પાછળ અને આમ આ ખાટલા જેવું કોક છે ગાઈઝ, જો કૂદકા ભરવાનું. તમારી ભાષામાં જે કહેતા હોય તો એ કોમેન્ટ કરી નાખજો. બાકી હું તો કહું છું ખાટલા જેવું છે આપણા દેશી ભાષામાં. બાકી જો આ દરવાજા બરવાજા હળોના બનાવે છે ગાઈઝ. અને હો મેં બોટો પડી ગઈ, જો તમને ઝૂમ કરીને બતાવું.
ફરવા માટે સ્પેશિયલ.
ગાઈઝ, જો બોટો પડી. ગાઈઝ, જો આ છે ને આ પ્રકારે આ બાજુ છે, આ બાપસરની પાળી છે ને એના નજીક અહીંયા ચેતવણી મારેલી છે. ગાઈઝ, જો અહીંયા છે ને આ તો અત્યારે લગભગ બંધ છે બધું, પણ બાકી ફરવું હોય જવું હોય તો જવું.
પેલા
એ આ દરિયામાં કેવું આવતું હોય તારા ડેમમાં ખાલી આ જો હોય ઉલેડા આય આય કરે. હે સુરજ, તું તો લાવવાનું કે તું સ્વિમિંગ પુલ ને ઉપેલ બાદ છે, આપણે ઈ જઈએ. ગાઈસ, અહીંયા તો આવા ટેન્ટ ને એવું બધું જ છે. તો આપણે જઈએ પેલી બાજુ. સુરજ કહે છે કે બાજુ છે બધું. જો સુરજ સેલ્ફી લે છે, મજા આવે. Hi guys.
પેલ બાદ છે બધું.
તો ગાઈસ, જો આપણે એવું છે જઈએ અને પબ્લિક બધી એન્જોય કરે છે આ બાજુ આપણો. તો ગાઈસ, જો આપણે તો ફોટો શૂટ કર્યો છે પણ કોઈ મજા નહીં આવતી તડકાની.
તડકા ના આવે, થોડી આમ ઠંડા
હે કાળો કાળો ભૂત મૂડ. હવે અમે આપણે શું દોડાય છીએ હે?
ઠંડામાં તો મસ્ત આવે.
આપણે અમે દોડા નહીં, તું થોડો એ દોડો. મારે તો ગાઈસ કલર જાત પૈસા પાસ. અને જો પેલી તો મજા શું આવે છે, આ પોણી બોલ બોલે જ કરે છે, બીજું કોઈ નહીં સંભળાતું હોય તો બાકી.
માટલો આમ તો તું બાબા માટલાને થોડી જીવવા મળી ગઈ. અત્યારે બધા તૂટી પડ્યા
કઈ જ જોયે પોણીએ એ લોડા માર માર હંભળા હંભળા થાય પોણી.
10થી 15 ફૂટ પોણી.
હવે પેલું બાદ જવું પડે.
જવાનું તો જવું પડે ને, જવાનું છે.
જો આવું આ લટકણીઓ ગોઠવ્યો છે, બરાબર વાયરો આવે છે અને પેલો કે શું સરસ ગાયો લટકણીઓ જ છે કે રે, શું કહેવાય ગાઈઝ? મંડપ બહુ છે. લુગડો પહેરી, લાઇટ જેકેટ પહેરીને જવાનું, ડૂબી ના જઈએ, બીજું કોઈ નહીં. ગાઈઝ, જો આ રીતનો મતલબ બોટ ને એવું બધું છે પાણીમાં. જો હાલ તો હજી કોઈ છે નહીં કસ્ટમર, બાકી લોકો ચોહુ દઈએ જો તો છેક આપણે અંદર જઈએ, જવા જઈએ તો નહીં જવા જઈએ તો આપણે જો જવું શકે પેલું રહ્યું એટલે જવું શકે. હે હેડો તાન, જો એ બધું આમ ફરીને જવું પડે ગાઈસ. ચો દરવાજો છે ને એથી આમ અંદર જવું પડે. તો ગાઈસ, જો અહીંયાથી તો આપણે ચાલ્યા અને તમને બતાવી દઉં ચારે બાજુનું. આ બાજુ બોટિંગ ને એવું કરવું હોય તો આ બાજુ અહીંયા ટિકિટ બિકિટ થશે. અત્યારે તો કોઈ એવું છે નહીં, પણ ચારે બાજુ ખુલ્લું મેદાન છે ને આ રીતના ગોઠવેલું છે. બધા ટેન્ટ બેન્ટ મારેલા છે, બેહવું હોય, નાસ્તો બાસ્તો કરવો હોય, જગ્યા આ રીતના છે ગાઈસ. અને આપણે એમ જઈએ છીએ છે જગ્યાએ શું જવાનું છે આપણે? હા, તો ગાઈસ, આપણે જઈએ છીએ અત્યારે બીજી જગ્યાએ.
પાછળ ધોરે સરસ આવું એ બધું છે, સારી ઊભી રે સાટું સાટું.
શું? તો ગાઈઝ, અત્યારે તો જઈએ છે આપણો અંબાવાળા, કારણ કે અહીંયા તો આમ જોઈ લીધું આપણે તો. અને ગરમીના છે નહીં સુરજ, મજા નહીં આવે છે. આ બાકી આ બાજુ ટેન્ટ બેન્ટ જો, ખાલી બેસવાનું જુઓ તમે. તો આ છત્રીના ઓઠ આપણે બેહીએ, રીલ બિલ બનાવીએ. રીલ બનાવી છે ને શું છે આ થાય? અમે નજીકના જ છીએ, અમે રોજ આવીએ તો સારું એવું છે અમારે. યુટ્યુબર છીએ એટલે બ્લોગ બનાવ અને રીલે બનાવી છે, છત્રી હેઠળ બનાવી છે.
जब से मिला है कन्हाई, उजड़ी सी बगिया मेरी ही संभली।
જો મસ્ત મજાની મોજ કરી લીધી આ ભાઈબંધ હતા જો. અને આપણે જઈએ બીજી સાઈડ ડેમની. એક ભાઈ આવી રહ્યા છે મજામાં. જો જઈએ તા. તો ગાઈસ, જો આપણે છે ને જઈએ અને આગળ સુરજ છે એ છે, સારું છે, તમને એક વખત બતાવી દઉં. બાકી આપણે અહીંયાથી આમ નીકળીએ ને તો ગાઈસ, જો અહીંયા આ પ્રકારે દરરોજ એડવેન્ચર લખી લોકો સેલ્ફી ફોટો પાડી રહ્યા છે. આપણે પાડી ગાઈસ, જો આ રીતના. તો ગાઈસ, જો અત્યારે આપણે બધું જોઈ લીધું જે જોવું હતું. હોય ખાસ નહીં એટલું બધું. આમ જઈએ છીએ આપણે પેલું શું કહેવાય આમ પાડના ઓલી બાજુ, આ પાણીના ઓલી બાજુ, પાણીના ઓલી બાજુ નહીં, આ બાજુ જ છે.
પાછળ છે. ઉડે ઉડે તો લઈ જાય.
એવું છે. હા, તો ગાઈસ, એ બાજુ જઈએ છીએ આપણે અત્યારે. અને આ તો આ બાજુ તો આવું જ હતું.
તો ગાઈસ, જો આપણે છે ને અહીંયાથી હવે જઈએ છીએ તો જઈને જોઈએ કેવી મજા આવે છે. જો આ રીતનું મેનેજમેન્ટ બધું, મતલબ આ રીતનું બધું ગોઠવેલું છે, તમને અહીંયા રહીને ચોખ્ખું દેખાતું. ગાઈસ, જો આખું આ આટલા એરિયામાં છે, એ આ બાજુથી લે છે, આ બાજુ ટેન્ટ લગાવેલા છે, ધરોઈ લખેલું છે, એડવેન્ચર લખેલું છે. પછી આ બાજુ બેહવાની વ્યવસ્થા છે અને સાઈડમાં ઉરિયો અને મતલબ એમ કહો કે પાણીમાં બોટ ને એ બધું છે. અને આપણે જઈએ છીએ આ બાજુ, એ બાજુ આમ હું છે જોતા આઈએ આગળ જઈને. તો ગાઈસ, આપણે જઈએ છીએ અંબાવાળા અને આ બાજુ નજારો. હે?
પેલું છે, પેલું જાય પેલું દેખે ને.
ઓહો, એ વચ્ચે કોઈક ગોઠવેલું છે નહીં?
પેલો મેલ ડબલો ઉભો રહેવા માટે
ગાડી આસપાસ. તો ગાઈસ, આપણે અત્યારે ચાલી રહ્યા છે ડેમની પહાડી ઉપર અને જો આ રીતનો નજારો છે. જઈએ ચોખણ જોઈએ કેવું લાગે છે. સારું લાગે તો ઠીક ને ઘેર જતા રહો. સારું લાગે તો ઠીક ને ઘેર જતા રહો. આ ટાપુ યાર જો ખાલી તમે. આ પેલું શું કહેવાય મને, આ આઈલેન્ડ, આઈલેન્ડ ગાઈસ, આઈલેન્ડ. હા, આઈલેન્ડ. ગોળ ગોળ ફરતો પાણી અને વચ્ચે આ રીતનું આઈલેન્ડ જેવું છે. જો પેલું એક રહ્યું ચોકને, આ બાજુ જોવા રહ્યું, મજા આવે ગાઈસ. આપણે ચોકન તો બહુ બે ત્રણ રીલ તો બનાવી દીધી છે, પણ ઘણી બધી. અને ગાઈસ, જીપ આવી છે ને એટલે મતલબ બોલાતું એ નહીં. ગાઈસ, જોર બોર સરસ જો અમારે બેસો બેસો સરસ ગાઈસ. અને ગાઈસ, આપણે જઈએ છીએ આ બાજુ, પણ આમાં આ બાજુ હું છે ને હું નહીં જો જ્યાં બસ ખબર પડે ગાઈસ. આ બાજુ તો કોઈ નહીં રહે. અરે આ બાજુ છે બધું ના કોઈ ગાઈસ, બધું આ બાજુ બને છે. ડેમની આ સાઈડ છે, પેલું ડેમમાં હતું અને આ ડેમની આ સાઈડ છે. જુઓ બધું. અને આ અને પેલું નજીક નજીક છે. જુઓ પેલું રહ્યું જો છે. આ જગ્યા સારી છે પાછી. આ બાજુ થઈને છે પોણી છે ત્યાં સુધી છે ગાઈસ. તો ગાઈસ, જો અહીંયા અહીંયા બનાવ્યું છે બધું ટેન્ટ વેન્ટ જે બધું કલાકાર બલાકાર જે ફરવા છે એ બધું અહીંયા બનાવ્યું છે ગાઈસ. તો ગાઈસ, પેલું ડેમમાં હતું, મતલબ આ બાજુ હતું અને આ તો ડેમના આ બાજુ બનાવ્યું છે. હવે આ બાજુ અંદર હું છે ને હું નહીં, અંદર જઈને જોઈએ ત્યાં ખબર પડે. વધારે પબ્લિક અત્યારે ચો જ છે તો કણ દેખાય કણ, બાકી તો કણ ખાલી આ પેલી ના વળી. આ ડેમના આ સાઈડે બધું બનાવ્યું છે. આ ઝંડા બંડા ફરકી ગાઈસ જતા રહીએ Daroi એડવેન્ચર ગાઈસ. જોઈએ, મજા આવે એવું છે. હે, મજા આવશે કે નહીં આવે એટલી બધી મતલબ જોઈએ છીએ શેમ થાય.
જોઈએ આગળ જોઈએ તો
બાકી જો બાય બાય. ઓ અંદર આવી રહ્યું ને પેલો ગેટ હતો એવો છે, ગેટ અહીંયા ગાઈસ બનાવ્યો છે. બાકી અંદર જઈએ છે આપણે, જોઈએ સેવું છે સેવું નહીં. ઓય પાર્કિંગની સુવિધા બધું જ છે, ગમે તેમ ગમે તેમ. તો અહીંયા આવો જ ગેટ બનાવેલો છે જોરદાર લાકડાનો. અંદર જઈએ આમ ટિકિટ છે કે નહીં. તો ગાઈસ જો અહીંયા તો આવ્યા હતા, પણ અહીંયા તો 8 વાગે 7 વાગે જેવું ખુલે છે, મતલબ શો ચાલુ થાય એટલે આપણને જોવા મળે. બાકી બહારથી તમને અહીંયા રહીને બતાવી દઉં, અંદર જોવા જવાની એન્ટ્રી નહીં આપણે, બરોબર? તો તમને અહીંયા રહીને બતાવી દઉં, જો આ રીતનું છે બધું, બરોબર? મેં નહીં જતું, અંદર નહીં જા રહા, ઇધર સે ही બતા રહા હું મતલબ. હા, મતલબ જો ગાઈઝ અત્યારે તો એન્ટ્રી નહીં મળતી, અહીંયાથી થોડોક આગળ જઈને તરત બોલે તો આ પ્રકારે છે. તો ગાઈઝ જો અહીંયા આયા આપણે અંબાવાળા બાજુ, તો અહીંયા કેવું છે ગાઈઝ, તો તમને મતલબ રાત્રે 7 વાગે પછી એન્ટ્રી મળે. દિવસે રીઝન એટલા માટે કે પબ્લિક જાય, કોઈ ચોરી બોરી થાય તો કોણ જિમ્મેદાર, એટલે દિવસે તો નહીં અંદર એન્ટ્રી મળતી. બાકી રાત્રે શો ચાલુ હોય એટલે બધું જોવા મળે.
દિવસે પેલ બાજુ, દિવસ પેલ બાજુ જોવાનું.
બાકી રવા બવાની વ્યવસ્થા એ બધું જોશે.
દિવસ તો દાડો તો પેલ બાજુ
હે હા, દાળો પેલ બાજુ આપણે જ્યાં હતા ને એ બાજુ બધું દાળો હોય છે. તો અત્યારે તો આમ જઈએ છે આપણે ઘર તરફ. I hope તમને આ વિડીયો પસંદ આવ્યો હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. પણ આવું બધું હતું. તો ગાઈસ જો આપણે તો આવી ગયા બારા અને અહીંયા ગેટ છે. આપણે આયા હતા પેલી સાઈડ છે આયા હતા મતલબ, અને આ બાજુ અહીંયા ગેટ છે. રિટર્ન આપણે ઓછી આયા. આ જો, અને આ બાજુ અસલ Daroi dem તો આ બાજુ છે, આ ગોઠી પેલ બાજુ. બાકી અહીંયાથી આ રસ્તો જાય છે ને, અહીંયાથી તમે અંદર જઈ શકો. અને પેલ બાજુ આપણો બાપસર તરફથી આવો ને તો એ બાજુથી તમે આવી શકો. અત્યારે તો જો આપણે છે ને રસ પીવા આવી ગયા ગાઈસ, તો બે ગ્લાસ મસ્ત મજાનો સૂરજનો રસ પી જઈએ અને આપણે ઠંડા થઈ જઈએ ગાઈસ. તો ગાઈસ આવી ગયો આપણો રસ, જો ઠંડો થઈ જાય, ઠંડો, ગરમીનો ગરમ થઈ ગયો તો ઠંડો થઈ જાય. ગાઈસ આપણે પી લઈએ મસ્ત રસ. તો ફાઇનલી ગાઈસ જો આપણે જોઈને આયા, હું તમને કહું તો આ હાલ ટેસ્ટિંગ માટે મતલબ ચાલુ હોય એ રીતનું લાગે છે.
જોવામાં સારું આગળ ગોર લાગે.
હે હજી ટાઈમ લાગશે, બધું નવું નવું થશે પણ.